બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી માર્ગ અકસ્માતમાં ચિંતાજનક હદે વધારો થઈ રહ્યો છે, જેમાં વાહન ચાલકોની પૂર ઝડપ અને ગફલતભર્યા ડ્રાઇવિંગના લીધે અકસ્માત સર્જાતા રહે છે. આજે ડીસા તાલુકાના કંસારીને બાઈવાડા વચ્ચે એક નીલગાય આવી જતા ધડાકાભેર ગાડી સાથે અથડાતા અકસ્માત સર્જાયો, જેમાં ગાડી ચાલકોની સમય સૂચકતાને લીધે કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો, જ્યારે ગાડીના આગળના ભાગમાં મોટું નુકસાન થયું હતું. ઘટનાની વિગત એવી છે કે અર્જુનભાઈ બચુભાઈ ભરતિયા પોતાની ગાડી લઈને પાંથાવાડા તરફ જઈ રહ્યા હતા, ત્યારે કંસારી નજીક ક્યાંથી એક નીલગાય રસ્તા ઉપર આવી જતા ધડાકાભેર ગાડી સાથે અથડાતા અકસ્માત સર્જાયો. ત્યારે ગાડી ચાલક અર્જુનભાઈની સમય સૂચકતાથી તેમનો અને તેમના સાથીદારોનો આબાદ બચાવ થયો હતો, જ્યારે ગાડીના આગળના ભાગમાં મોટું નુકસાન થયું હતું.
ડીસાથી પાંથાવાડા તરફ જઈ રહ્યા હતા તો અહીંયા કંસારીથી બાઈવાડા વચ્ચે, રોજડું વચ્ચે આવતા ગાડીને થોડું નુકસાન થયું છે. અમને કશું લાગ્યું કરેલ નથી.